જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો મારું યુટ્યુબ ચેનલ અમૃત વાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં શિવ મહાપુરાણની છઠ્ઠી સંહિતા કૈલાશ સંહિતા સાંભળીશું આ સંહિતામાં શિવ શંભુનો આદિ મૂળ બીજ રૂપનું વર્ણન કરેલ છે તેમજ ઋષિ ગણો માટે અદ્વૈત અને દ્વૈત વિશેનું ચિંતન મનન સવિસ્તારથી કરવામાં આવ્યું છે સમગ્ર બ્રહ્માંડમાં ભગવાન શિવનું કુટુંબ જ એક આદર્શ કુટુંબ છે જે કુટુંબમાં નાના મોટા સૌ કોઈ પૂજાય છે તેઓ પૂજાયા છે એટલું જ નહીં તેમના વાહનો પણ પૂજાયા છે બધાના સ્વભાવ જુદા જુદા હોવા છતાં ભેગા કેવી રીતે રહી શકાય તેનું માર્ગદર્શન શિવજીની આ કથા આપે છે શિવ મહાપુરાણ સ્વયં ભગવાન શિવજીએ રચ્યું છે તેનું સંક્ષિપ્ત રૂપ વેદવ્યાસજીએ આપ્યું છે શ્રી શિવ મહાપુરાણ જગતને દિશા બતાવે છે જેનાથી માણસની દશા સુધરે છે

ત્યારે વ્યાસ ભગવાને જે ઓમકાર નો કહ્યું એ કૃપા થાય તેને જ મળે છે એમ શ્રુતિ કહે છે પાર્વતીજીએ પણ શિવજીને આ પ્રશ્ન કર્યો કે હે નાથ વેદ મંત્રોના ઉચ્ચારણ પહેલા ઓમકાર નો ઉચ્ચાર કેમ કરવામાં આવે છે એટલે શિવજી બોલ્યા કે પાર્વતી

અને મ નાદ તથા બિંદુએ પાંચ વર્ણરૂપો પ્રણવનું પ્રાગટ્ય છે બ્રહ્મા થી લઈને સ્થાવર સુધી તમામ પ્રાણીઓના પ્રાણરૂપ આ પ્રણવ પ્રણવ જ છે તેથી કહેવાયો જ્યારે પ્રણવનો અર્થ શિવજીના મુખેથી જાણ્યો ત્યારે પાર્વતીજી એ શિવજીની ઉપાસના કરી અને વેદ વ્યાસે આ સંવાદ સંભળાવી ત્યાંથી પ્રસ્થાન કર્યું આ દિવ્ય જ્ઞાન ને દેવીએ સ્કંદને સ્કંદે નંદીને નંદીએ એ સનતકુમારોને અને સનત કુમારે વ્યાસજીને વ્યાસજી એ ત્યાર પછી સુ પણ શિવ પાર્વતી પૂજન માટે કાલ રહીતા પર્વત કાશી ક્ષેત્રમાં પુનઃ સુત મિલન કાલ રહીતા પર્વત ઉપર સુતજી શિવ ભજન પૂજન અને તપ કરવા માટે ગયા હતા તે હે મુનિશ્વરો ફરીથી કાશી ક્ષેત્રમાં આવ્યા ત્યારે ત્યાં સ્થિત ઋષિ મુનિઓએ એમને વિનંતી કરતા વામદેવજી વિશે વર્ણન કરવા કહ્યું એટલે સુતજી કહેવા લાગ્યા કે ઘણો કાળ વિતતા સ્થાનતર કલ્પમાં વામદેવ નામના એક સંત અજ્ઞાની તપસ્વી થઈ ગયા તેઓ નાના હતા ત્યારથી જ વેદ અને પુરાણોના જ્ઞાની થઈ ગયેલા એમણે મેરુ પર્વતના દક્ષિણ શિખર ઉપર સ્કંદ કહેતા કાર્તિકેની આરાધના કરી અને એમને પ્રસન્ન કર્યા ત્યારે એમની સ્તુતિ કરતા કહેવા લાગ્યા કે હે પ્રભુ આપ તો બધું જાણનાર છો આપનાથી કંઈ છૂપું નથી તેમજ આપ શક્તિને ધારણ કરેલા છે શિવજી પ્રણવ મંત્રથી પ્રસન્ન રહે છે પ્રણવ મંત્ર સર્વે મંત્રો શ્રેષ્ઠ છે અને સાક્ષાત પરમેશ્વરને કહેનારો છે પૃથ્વીલોક ના પશુ જેવા જીવોને સંસારથી મુક્ત કરવા પશુપતિઓ પ્રણવથી જ જાહેર છે આ પ્રણવનો અર્થ હું જાણતો નથી માટે આપ મને પ્રણવનો અર્થ સમજાવવાની કૃપા કરો

જે પરમાત્મા સ્વયં કોઈનાથી અને ક્યારેય ઉત્પન્ન થતો નથી જેની નિકટ વિદ્યુત સૂર્ય ચંદ્ર નો પ્રકાશ કામ આપતો નથી જેમાં પ્રકાશથી પરમાત્મા સંપૂર્ણ ઐશ્વર્યથી સંપન્ન હોવાને કારણે જ સ્વયં સર્વેશ્વર શિવ નામ ધારણ કરે છે એટલા માટે શિવ ભક્તોએ શિવ ઉપાસના કરવી જોઈએ આ જગતમાં જે કઈ છે તે બધી ગુણ પ્રધાનપણાના યોગથી પ્રણવના અર્થ શિવરૂપ છે આ અદ્વૈતા ભાવને સમજી શિવ ભક્તિને પ્રાધાન્ય આપો ઇતિ શ્રી કૈલાસ સંહિતા સમાપ્ત હર હર મહાદેવ હર